સોમનાથ મહાદેવ.
હું રાજકોટથી આવું છું. આ મુખ્યમંત્રી વડાપ્રધાનના કાર્યક્રમમાં સોમનાથ જાઉં છું. ત્યાં મને ટ્રેન મારફત કોઈ અગવડતા પડી નથી. ખૂબ સારી સુવિધા આપે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
રાજકોટથી આવ્યા છીએ ટ્રેન મારફતે અહીંયા સોમનાથ દાદાના દર્શન કરવા, જે મોદી સાહેબે આપણું સનાતન ધર્મનું પ્રતીક છે, અડીખમ છે, તેના દર્શન કરવા અને દિવ્ય અનુભવ મેળવવા આવ્યા છીએ અમે બધા ટ્રેન મારફતે અને મોદી સાહેબના કાર્યક્રમો માણશું. જય સોમનાથ, હર હર મહાદેવ.
અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મોદીજી દ્વારા જે સ્વાભિમાન પર્વ ઉજવવામાં આવે છે એના વિશે હું થોડુંક કહેવા માંગીશ કે એક હોય છે અભિમાન, કે જેના લીધે આપણા અંદર અહંકાર આવે છે, અને બીજો છે કે સ્વાભિમાન, કે આપણે શું છે. આના દ્વારા અમે અમારી સંસ્કૃતિ અને જે યુવાનો દ્વારા દેશને આગળ વધારવાનું કાર્ય અમે આ સ્વાભિમાન પર્વ, આ સ્વાભિમાન શબ્દથી અમે આ શીખ મળી છે કે અમારામાં અહંકાર નહીં, પણ અમે શું છીએ એ અમને જાણવા મળશે. એના માટે હું સરકારશ્રીનો અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી સોમનાથ.